અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રીક્રીએશન અને કલ્ચરલ કમિટી બેઠક યોજાઈ, જેમાં કાંકરિયામાં કિડ્સ સિટીના અપગ્રેડેશન અને રિનોવેશનના કામને મંજૂરી આપવામાં આવી. બાળકોમાં લર્નિંગ બાય ડ્યુઇંગ થીમ આધારિત 17 જેટલી એક્ટિવિટીઓ શરૂ કરવામાં આવશે. કિડ્સ સિટીના કામ માટે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. બાળકો ગમ્મત સાથે જ્ઞાન મેળવી શકે તે માટે કામગીરી કરવામાં આવશે.
કાંકરિયા લેક ફ્રન્ટ ખાતે બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગ, કઈ વસ્તુ કરવાથી કઈ રીતે શીખી શકાય એ માટેની થીમ આધારિત ભારતભરમાં પ્રથમ એવું કિડ સિટી પ્રોજેક્ટનું લોકાર્પણ 31/12/2010ના દિવસે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કર્યું હતું. એનું કોમર્શિયલ ઓપરેશન 1/1/2011ના રોજ શરૂ કરવામાં આવ્યું હતું અને અત્યારે કિડ સિટીની અંદર બાળકો માટે લર્નિંગ બાય ડુઈંગના થીમ આધારે અલગ અલગ 17 એક્ટિવિટીઓ કાર્યરત છે, જેની અંદર radio station, kids telecom, police station, court room, jail room, hospital, print media, ice cream factory વગેરે આ પ્રકારના 17 એક્ટિવિટીઝ ચાલુ છે, જેની અંદર બાળકો સ્વયં ભાગ લઈને જ્ઞાન સાથે ગમ્મત મેળવે છે. આ કિડ સિટીના ઓપરેશનને લગભગ 13 વર્ષથી વધુનો સમય થયેલો હોય, લેકફ્રન્ટ ખાતે આવતા નાના ભૂલકાઓ અને નાના મોટા વિદ્યાર્થીઓ માટે આના માટે આ સિવાયની નવી એક્ટિવિટીઓ ઉમેરી શકાય અને વધુ લાભ મળે એના માટે કિડ સિટીની મુલાકાત લેવા માટે લોકોને આકર્ષવા માટે modernization of and upgradation of Kid City, એનું મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવા માટે આપણે આરએફપી બહાર પાડવામાં આવી છે, એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બહાર પાડવામાં આવ્યો છે અને એ ઓનલાઈન એપ્લિકેશન 8 જુલાઈ સુધીમાં એ કરી શકાશે અને ત્યારબાદ જે નવીનીકરણ થશે એની અંદર બાળકો માટે નવી વસ્તુઓ, નવી ચીજો જે છે એ કોર્પોરેશન દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવશે.